નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. dhoran 8ના સામાજિક વિજ્ઞાનની જે એકમ કસોટી એટલે કે પ્રશ્ન બેંક, જે તારીખ એકત્રીસ આઠ બે હજાર ચોવીસના રોજ ઓરિજિનલ પ્રશ્ન બેંકનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. આ dhoran 8ના સામાજિક વિજ્ઞાન વિષયની પ્રશ્ન બેંકના સોલ્યુશનની પીડીએફ આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને મળી જશે, તો વિદ્યાર્થી મિત્રો જરૂરથી તેમનો અભ્યાસ કરી લેજો. ચાલો શરૂઆત કરીએ. પ્રશ્ન નંબર એક. નીચે આપેલા પ્રશ્નોના વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ઉત્તર લખો, કોઈ પણ પાંચ, જેમના ગુણ છે પાંચ. નંબર એક, યુરોપના લોકો માટે ભારતમાં આવવા માટેનો જમીન માર્ગ શા માટે બંધ થયો? જવાબ આવશે ડી, તુર્કોએ કોન્સ્ટેન્ટિનોપલ જીતી લીધું. નંબર બે, નીચે આપેલ જોડ પૈકી કઈ જોડ અયોગ્ય છે? તો બી, ફિરંગીઓ ઇંગ્લેન્ડ. નંબર ત્રણ, જો પ્લાસીના યુદ્ધમાં સિરાજ ઉદ દૌલાની જીત થઈ હોત તો? જવાબ આવશે ડી, ભારત દેશમાં અંગ્રેજોના શાસનની શરૂઆત ન થઈ હોત. નંબર ચાર, નીચે આપેલા વિધાન પૈકી કયું વિધાન સાચું છે? જવાબ આવશે સી, ટોમસ રોએ જહાંગીર પાસેથી ભારતમાં વેપાર કરવાની પરવાનગી મેળવી હતી. નંબર પાંચ, નીચે આપેલી કઈ જોડ યોગ્ય છે? જવાબ આવશે બી, સોળસો ને ચોસઠ ફ્રેન્ચ ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના. વિદ્યાર્થી મિત્રો, ધોરણ સાતની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક તારીખ એકત્રીસ આઠ ચોવીસના રોજ જે સામાજિક વિજ્ઞાન વિષયનું dhoran 8ના સામાજિક વિજ્ઞાન વિષયની જે ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનની પીડીએફ આપણે એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મળી જશે અને અહીં વોટ્સઅપ નંબર આપેલો છે તે પરથી પણ તમે મેળવી શકો છો. નંબર છ, નીચે આપેલા વિધાન પૈકી કયું વિધાન ખોટું છે? જવાબ આવશે સી, લિસ્બન બંદર ઇંગ્લેન્ડ દેશમાં આવેલું છે. નંબર સાત, મૈસૂર વિગ્રહ બાબતે કયું વિધાન સાચું છે? જવાબ આવશે ડી, ચોથા મૈસૂર વિગ્રહમાં ટીપુ સુલતાન વીરગતિ પામ્યા હતા. નંબર આઠ, કોર્નવોલિસ સનદી સેવાઓ વોરન હેસ્ટિંગ. જવાબ આવશે એ, ન્યાયતંત્રની શરૂઆત. નંબર નવ, પ્લાસીનું યુદ્ધ અંગ્રેજો અને સિરાજ ઉદ દૌલા સાલબાઈની સંધિ. જવાબ આવશે સી, મરાઠા અને અંગ્રેજો. નંબર દસ, ફોર્ટ વિલિયમ કોલેજ ક્યાં આવેલી હતી? C, Kolkata. Number અગિયાર, રૈયતવારી પદ્ધતિ થોમસ મુનરો, મહાલવારી પદ્ધતિ. જવાબ આવશે ડી, હોલ્ટ મેકેન્ઝી. નંબર બાર, ગળીના ઉત્પાદન બાબતે નીચેનામાંથી કયું વાક્ય સાચું છે? એ, ગળીનો છોડ ગરમ પ્રદેશમાં થાય છે. નંબર તેર, ભારતમાં પોર્ટુગીઝોની રાજધાની કઈ હતી? સી, ગોવા. નંબર ચૌદ, કઈ યુરોપિયન પ્રજા સાગરના સ્વામી તરીકે ઓળખાતી હતી? એ, પોર્ટુગીઝ. નંબર પંદર, બિરસા મુંડા બાબતે નીચેનામાંથી કયું વિધાન સાચું છે? ડી, બિરસા મુંડાનું અવસાન કોલેરાની બીમારીથી થયું હતું. નંબર સોળ, યુરોપમાંથી ભારત આવનાર પ્રજાને યોગ્ય ક્રમમાં ગોઠવો. સી, પોર્ટુગીઝ, અંગ્રેજો, ડચ અને ફ્રેન્ચ. નંબર સત્તર, જમીન મહેસૂલ વસૂલ કરવાનો ઇજારો કોને મળતો હતો? એ જે ઇજારદાર કંપનીને વધુ રકમ આપવા બોલી લગાવે. નંબર અઢાર, નીચે આપેલી કઈ જોડ યોગ્ય છે? સી લબાડિયા સમુદાય, આંધ્રપ્રદેશ. નંબર ઓગણીસ, અઢારમી સદીના સમયગાળા દરમિયાન ઇંગ્લેન્ડમાં કાચું રેશમ કયા પ્રદેશોમાંથી આવતું હતું? સી સ્પેન અને ઇટાલી. નંબર વીસ, અન્નના ભંડાર તરીકે ઓળખાતું બંગાળ કઈ રીતે કંગાળ બન્યું? એ કાયમી જમાબંધી. પ્રશ્ન નંબર બે, નીચેની ખાલી જગ્યા પૂરો, કોઈપણ પાંચ, કુલ ગુણ પાંચ. નંબર એક, ગ્રામ ગામ અથવા ગ્રામના સમૂહ માટે ખાલી જગ્યા શબ્દનો પ્રયોગ થતો હતો. મહાલ. નંબર બે, પંદરમી સદીમાં યુરોપમાં નોંધપાત્ર સામાજિક અને ધાર્મિક પરિવર્તનો થયા તેને આપણે ખાલી જગ્યા તરીકે ઓળખીએ છીએ. નવજાગૃતિ. નંબર ત્રણ, ભારતમાં યુરોપનો યુરોપિયનોનું આવવાનું કારણ ખાલી જગ્યા હતું. વેપાર. નંબર ચાર, ફ્રેન્ચોએ ઈસવીસન સોળસો ને અડસઠમાં ખાલી જગ્યા ખાતે પ્રથમ કોઠી સ્થાપી હતી. સુરત. નંબર પાંચ, ખાલી જગ્યા યુદ્ધમાં પરાજયના કારણે મરાઠા સામ્રાજ્યનું વિભાજન થયું. પાણીપતના ત્રીજા. નંબર છ, પોલીસ તંત્રની શરૂઆત ગવર્નર જનરલ ખાલી જગ્યાએ કરી હતી. કોર્નવોલિસ. નંબર સાત, અંગ્રેજોએ પ્લાસીના યુદ્ધમાં મુખ્ય સેનાપતિ ખાલી જગ્યાને નવાબ બનવાનું વચન આપીને ટેકો મળ્યો હતો. મીર જાફર. નંબર આઠ, કપાસ એ ખાલી જગ્યા ભારતનો મહત્વનો વેપારી પાક છે. પશ્ચિમ. નંબર નવ, ઝારખંડ રાજ્યમાં હજારીબાગ આસપાસ ખાલી જગ્યા જાતિના આદિવાસીઓના સમૂહ હતા. સંથાલ. નંબર દસ, ખાલી જગ્યા લોકો જંગલમાંથી ફળ, કંદમૂળ, ઔષધિઓ અને જડીબુટ્ટીઓ એકત્ર કરતા. ખોંડ. નંબર અગિયાર, ઈસવીસન અઢારસો ને પંચાણુંમાં ખાલી જગ્યા આંદોલનોનું નેતૃત્વ બિરસા મુંડાએ લીધું હતું. ઉલગુલાન. નંબર બાર, પેશવાઓનું મુખ્ય મથક ખાલી જગ્યામાં હતું. પુણે. નંબર તેર, ઈસવીસન ચૌદસો ને અઠ્ઠાણુંમાં વાસ્કો દ ગામા સૌપ્રથમ ખાલી જગ્યા બંદરે આવ્યા હતા. કાલિકટ. નંબર ચૌદ, અંગ્રેજોએ ઊભી કરેલી નવી વસાહત ફોર્ટ વિલિયમ આજે ખાલી જગ્યા શહેર તરીકે ઓળખાય છે. કોલકાતા. નંબર પંદર, અંગ્રેજોને ખાલી જગ્યા સમ્રાટે બંગાળ, બિહાર અને ઓરિસ્સામાં મુક્ત વેપાર કરવાની મંજૂરી આપી હતી. ફરુખસિયર. નંબર સોળ, અંગ્રેજોનું મુખ્ય લક્ષ્ય ભારતનું ખાલી જગ્યા કઈ ઇંગ્લેન્ડને ધનવાન બનાવવાનું હતું. આર્થિક શોષણ. નંબર સત્તર, ખાલી જગ્યા ધારા દ્વારા ભારતમાં ગવર્નર જનરલની નિમણૂક કરવામાં આવે છે. સંધિ. નંબર અઢાર, અંગ્રેજોએ બક્સરનું યુદ્ધ ખાલી જગ્યાના નેતૃત્વ હેઠળ લડ્યું હતું. Major Munro. Number ઓગણીસ, અંગ્રેજોએ ન્યાયતંત્રમાં ખાલી જગ્યા અને ખાલી જગ્યા એમ બે પ્રકારની કોર્ટની સ્થાપના કરી હતી. દીવાની અને ફોજદારી. નંબર વીસ, ખાલી જગ્યા આદિવાસી સમૂહો રેશમના કીડા ઉછેરતા હતા. સંથાલ.
પ્રશ્ન નંબર ત્રણ, ટૂંકનોંધ લખો કોઈ પણ એક, જેમના ગુણ પાંચ. નંબર એક, પ્લાસીનું યુદ્ધ, જે તમને ટૂંકનોંધ અહીં આપેલી છે, જે તમે અહીં જોઈ શકો છો અને તમે તમારી નોટબુકની અંદર પણ લખી શકો છો. નંબર બે છે બિરસા મુંડા, તો તેમની પણ અહીં તમને ટૂંકનોંધ આપેલી છે, જે તમે અહીં જોઈ શકો છો અને નોટબુકની અંદર પણ સારા અક્ષરે તમે લખી શકો છો આ ટૂંકનોંધ. ત્યાર પછી નંબર ત્રણ ઉપર છે મરાઠા યુદ્ધ, જે પણ અહીં તમને ટૂંકનોંધ આપેલી છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી છે નંબર ચાર, કાયમી જમાબંધી, તો તે પણ અહીં તમને ટૂંકનોંધ આપી દીધેલી છે અને તમારી નોટબુકમાં પણ તમે સારા અક્ષરે લખી શકો છો. નંબર પાંચ છે ભારતમાં ગળીનું ઉત્પાદન, તે ટૂંકનોંધ પણ અહીં આપી દીધેલી છે, જે તમે અહીં જોઈ શકો છો અને તમે તમારી નોટબુકની અંદર પણ સારા અક્ષરે લખી શકો છો. ત્યાર પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર ચાર, માગ્યા મુજબ જવાબ લખો, કુલ ગુણ પાંચ. નંબર એક, તેમાં નંબર એક તફાવત આપો, જેમના ગુણ છે બે. કુદરતી સંસાધનો, માનવ સર્જિત સંસાધનો. પહેલો મુદ્દો, કુદરતમાંથી મળતા અને વધારે પ્રક્રિયા વિના ઉપયોગમાં લઈ શકાય તેવા સંસાધનોને કુદરતી સંસાધન કહે છે. કોઈપણ કુદરતી તત્વોને માનવ પ્રયત્નો દ્વારા પ્રક્રિયા કરી ઉપયોગમાં લેવા યોગ્ય બનાવાય તેને માનવ સર્જિત સંસાધન કહે છે. બીજો મુદ્દો, ઉદાહરણ તરીકે હવા, પાણી, જમીન અને ઉદાહરણ તરીકે વિદ્યુત, મકાન, સડક અને પુલ. ચાલો, ત્યાર પછી છે વર્ગીકરણ કરો, નવીનીકરણીય સંસાધન અને બિન નવીનીકરણીય સંસાધન. તો નવીનીકરણીય સંસાધનમાં જંગલો અને સૂર્યપ્રકાશ, બિન નવીનીકરણીય સંસાધનમાં ખનિજ તેલ અને પરમાણુ ખનિજો. નંબર ત્રણ, અર્થ આપો. એકલ કે દુર્લભ સંસાધન, તો કે સમગ્ર વિશ્વમાં જ્વલેજ એક કે બે જગ્યાએથી મળી આવતા ખનિજો એકલ કે દુર્લભ સંસાધન તરીકે ઓળખાય છે. ઉદાહરણ તરીકે યુરોપના ગ્રીનલેન્ડમાંથી મળી આવતું ક્રાયોલાઇટ ખનિજ. ત્યાર પછી બી, એમાં નંબર એક તફાવત આપો, પુનઃપ્રાપ્ય સંસાધન અને પુનઃ અપ્રાપ્ય સંસાધન. પહેલો મુદ્દો, જે સંસાધનો આપમેળે ચોક્કસ સમયગાળામાં વપરાયેલ જથ્થાની પૂર્તિ કરે કે અખૂટ હોય તેવા સંસાધનને પુનઃ પ્રાપ્ય સંસાધન કહે છે. અને જે સંસાધનો એકવાર વપરાયા બાદ નજીકના સમયમાં તેનું ફરી નિર્માણ અશક્ય હોય તેવા સંસાધનોને પુનઃ અપ્રાપ્ય સંસાધન કહે છે. બીજો મુદ્દો, ઉદાહરણ તરીકે જંગલો, પ્રાણીઓ, પશુ પક્ષીઓ અને સૂર્યપ્રકાશ. સામે પુનઃ અપ્રાપ્યમાં બીજો મુદ્દો ખનિજ કોલસો, ખનિજ તેલ, કુદરતી વાયુ, પરમાણુ ખનિજો. ચાલો, નંબર બે વર્ગીકરણ કરો. કુદરતી સંસાધનમાં આવશે ઉર્જા સ્ત્રોતો અને ખનિજો. માનવ સર્જિત સંસાધનમાં આવશે પુલ અને બોગદા. નંબર ત્રણ, તળાવ અને સરોવરની પાણીની સંગ્રહ ક્ષમતા વધારવા શું કરવું જોઈએ? તો કે તળાવ અને સરોવરની પાણીની સંગ્રહ ક્ષમતા વધારવા તળાવ કે સરોવરમાં જમા થયેલ કાંપ દૂર કરી તેને ઊંડા કરવા જોઈએ. સી જોડકા જોડો. જોઈએ નંબર એક, વિરલ સંસાધન તો યુરેનિયમ. નંબર બે, એકલ સંસાધન તો ક્રાયોલાઇટ. નંબર બે, ખાલી જગ્યા પૂરો. તેમાં નંબર એક, સૂર્યપ્રકાશ એ ખાલી જગ્યા સંસાધન છે, નવીનીકરણીય. નંબર બે, પૃથ્વીના ગોળાનું નિરીક્ષણ કરતાં જણાશે કે લગભગ ખાલી જગ્યા ભાગ પર પાણી અને ખાલી જગ્યા ભાગ પર ભૂમિ છે. તો પેલી ખાલી જગ્યામાં ત્રણના છેદમાં ચાર અને બીજી ખાલી જગ્યામાં એકના છેદમાં ચાર. નંબર ત્રણ, પારિભાષિક શબ્દ સમજાવો. માનવ સર્જિત સંસાધન તો કે કોઈ પણ કુદરતી કુદરતી તત્વોને માનવ પ્રત્યયનો દ્વારા પ્રક્રિયા કરી ઉપયોગમાં લેવા યોગ્ય બનાવાય તેને માનવ સર્જિત સંસાધન કહે છે. ઉદાહરણ તરીકે વિદ્યુત, મકાન, સડક અને પુલ. ડી વર્ગીકરણ કરો. અક્ષયશીલ સંસાધન ભૂતાપીય ઉર્જા, જૈવ ઈંધણ. ક્ષયશીલ સંસાધન અણુ ઉર્જા અને અશ્મિભૂત બળતણ. નંબર બે, સંસાધનોના સંરક્ષણના કોઈપણ બે ઉપાયો જણાવો. તો જમીન ધોવાણથી ફળદ્રુપતામાં ઘટાડો થતો હોવાથી તેને ઘટાડવું અને વરસાદી પાણી રોકવા માટે ચેકડેમ બનાવી ખેતી માટે પાણીની સમસ્યા હલ કરી શકાય. નંબર ત્રણ, વિધાન ખરું છે કે ખોટું જણાવો. નંબર એક, તમામ સંસાધનોમાં ઉપયોગિતાની દ્રષ્ટિએ ભૂમિનું સંસાધન મોખરાનું છે, ખરું. ઈ તફાવત આપો. સર્વસુલભ સંસાધન અને વિરલ સંસાધન. જોઈએ પહેલો મુદ્દો, જે સંસાધનો આપણને સર્વત્ર ઉપલબ્ધ હોય તેવા સંસાધનોને સર્વસુલભ સંસાધનો કહે છે અને જે સંસાધનો આપણને મર્યાદિત સ્થાનો પરથી જ પ્રાપ્ત થતા હોય તેવા સંસાધનોને વિરલ સંસાધન કહે છે. ઉદાહરણ તરીકે ઓક્સિજન, નાઇટ્રોજન અને કોલસો, ખનિજ તેલ વગેરે. નંબર બે, નીચે આપેલા વિધાનમાંથી ખોટો શબ્દ છે કે સાચું વિધાન લખો. જોઈએ નંબર એક, રણ પ્રદેશો, ગાઢ વનો અને પર્વતીય ભૂપૃષ્ઠ ધરાવતા ક્ષેત્રોમાં વસ્તીની ગીચતા વધુ ઓછી હોય છે. તો વધુ ઉપર છેકો, તો ઓછી હોય છે. નંબર બે, પરિસર તંત્રમાં દરેકના નાના મોટા સજીવની અનન્ય કે અલગ અલગ ભૂમિકા હોય છે. તો અલગ અલગ ઉપર છેકો, અનન્ય. નંબર ત્રણ, રાસાયણિક ખાતરોનો વપરાશ લાંબા ગાળે, જવાબ આવશે જમીનની ગુણવત્તા ઘટાડે છે. પ્રશ્ન નંબર પાંચ, નીચેના પ્રશ્નના એક વાક્યમાં જવાબ આપો. કોઈ પણ પાંચ, કુલ ગુણ પાંચ. નંબર એક, બંધારણ એટલે શું? દેશનો વહીવટ વ્યવસ્થિત ચલાવવા માટે બનાવેલા નિયમોને બંધારણ કહે છે. નંબર બે, બંધારણ સભામાં કુલ કેટલા સભ્યો હતા? બંધારણ સભાની કુલ સભ્ય સંખ્યા ત્રણસો ને નેવ્યાસી હતી. નંબર ત્રણ, બંધારણ સભાના કોઈપણ બે સભ્યોના નામ આપો. સરોજિની નાયડુ, શ્યામ પ્રસાદ મુખર્જી. નંબર ચાર, બંધારણ સભાના અધ્યક્ષ કોણ હતા? ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ. નંબર પાંચ, બંધારણ ઘડતા કુલ કેટલો સમય લાગ્યો હતો? કે બંધારણ ઘડવા માટે બે વર્ષ અગિયાર માસ અને અઢાર દિવસનો સમય લાગ્યો હતો. નંબર છ, ભારતમાં કઈ તારીખે બંધારણ દિવસની ઉજવણી કરવામાં આવે છે? તો ભારતમાં છવ્વીસ નવેમ્બરની તારીખે બંધારણ દિવસની ઉજવણી કરવામાં આવે છે. નંબર સાત, વિશ્વનું સૌથી મોટું લિખિત બંધારણ કયા દેશનું છે? તો વિશ્વનું સૌથી મોટું લિખિત બંધારણ ભારત દેશનું છે. નંબર આઠ, લોકશાહી એટલે શું? લોકશાહી એટલે લોકોનું, લોકો માટે, લોકો દ્વારા ચાલતું શાસન. નંબર નવ, બિન સાંપ્રદાયિકતા એટલે શું? તો બિન સાંપ્રદાયિકતા એટલે બધા ધર્મોને સમાન ગણવા, કોઈ પણ એક ધર્મ કે સંપ્રદાયને રાજકીય માન્યતા ન આપવી. બિન સાંપ્રદાયિકતામાં સર્વધર્મ સમદ્રષ્ટિ અને સર્વધર્મ સમભાવ ભાવનો સિદ્ધાંત છે. નંબર દસ, પ્રજાસત્તાક રાષ્ટ્ર એટલે શું? તો કે પ્રજાસત્તાક એટલે જેમાં સત્તા લોકોના હાથમાં હોય, જેમાં પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે લોકો દ્વારા ચૂંટાયેલા પ્રતિનિધિઓ વહીવટ સંભાળતા હોય. રાષ્ટ્રના વડાનું સ્થાન રાજાશાહીની જેમ વંશ પરંપરાગત ન હોય તેવું રાષ્ટ્ર એટલે પ્રજાસત્તાક રાષ્ટ્ર. નંબર અગિયાર, સંઘ રાજ્ય એટલે શું? તો કે જુદા જુદા રાજ્યોના બનેલા સંઘને સંઘ રાજ્ય કહે છે. નંબર બાર, ભારતનું બંધારણ કઈ તારીખે ઘડાઈને કઈ તારીખે તૈયાર થઈ ગયું હતું? તો કે ભારતનું બંધારણ છવ્વીસ નવેમ્બર ઓગણીસો ને ઓગણપચાસ તારીખે ઘડાઈને તૈયાર થઈ ગયું હતું. નંબર તેર, કયા હકને બંધારણના આત્મા તરીકે ઓળખવામાં આવે છે? તો બંધારણીય ઇલાજોના હકને બંધારણના આત્મા તરીકે ઓળખવામાં આવે છે. નંબર ચૌદ, ભારતના નાગરિકને કુલ કેટલી મૂળભૂત ફરજો છે? તો કે ભારતના નાગરિકને કુલ અગિયાર મૂળભૂત ફરજો છે. નંબર પંદર, ભારતના નાગરિકની કોઈપણ બે મૂળભૂત ફરજો જણાવો. નંબર એક, બંધારણને વફાદાર રહેવાની અને તેના આદર્શો તથા સંસ્થાઓનો, રાષ્ટ્રધ્વજનો અને રાષ્ટ્રગીતનો આદર કરવાની. નંબર બે, ભારતના સાર્વભૌમત્વ, એકતા અને અખંડિતતાનું સમર્થન કરવાની અને તેનું રક્ષણ કરવાની. નંબર સોળ, બંધારણ ઘડતરની પ્રક્રિયા માટે વિવિધ વિષયોની કુલ કેટલી સમિતિઓ રચ રચના કરવામાં આવી હતી? તો કે બંધારણ ઘડતરની પ્રક્રિયા માટે વિવિધ વિષયોની કુલ ત્રેવીસ સમિતિઓની રચના કરવામાં આવી હતી. નંબર સત્તર, બંધારણના ઘડવૈયા તરીકે કોને ઓળખવામાં આવે છે? તો બંધારણના ઘડવૈયા તરીકે ડૉક્ટર ભીમરાવ આંબેડકરને ઓળખવામાં આવે છે. નંબર અઢાર, બંધારણ સભાના બે પ્રતિનિધિઓના નામ જણાવો. તો ડૉક્ટર ભીમરાવ આંબેડકર અને ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ. નંબર ઓગણીસ, ભારતમાં બંધારણનો અમલ કઈ તારીખે થયો હતો? કે ભારતમાં બંધારણનો અમલ છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસથી થયો હતો. નંબર વીસ, બંધારણની શરૂઆત કઈ બાબતથી થાય છે? તો કે બંધારણની શરૂઆત આમુખથી થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.